કરી હો, બહુ કરી. પગે તો હેરાન હેરાન કરી દીધા, થકવાડી દીધા છે, દવા લઈ લઈને થાકી ગયા.
હવે આ પગનો દુખાવો તો છે, પણ આનો કંઈક રસ્તો તો કરવો જ પડશે.
શું છે વિજય?
એટલે આવ આવ મનીષ, આવ આવ, બે બે.
કેમ?
અરે જોને હું કેમ છે, આ પગનો દુખાવો છે, ઘણા દવાખાના ફેર્યા પણ કાંઈ એનો ફરક પડતો નથી. દવાનો કંઈક રસ્તો કરવો પડશે, કારણ કે એની વગર એ તો હાલે એમ તો છે નહીં.
રસ્તાની અંદર હું કે આપણે જે છે ને મારા કાકા, એને આ સેમ પ્રશ્ન હતો. 7-8 વર્ષથી પગના ની બધા દુખાવા રહેતા શરીરની અંદર. મૂળ તો શું છે, ઉંમર થાય એટલે આ બધી વસ્તુ કોમન છે. પણ છેલ્લા 4 મહિનાથી અમારા ફેમિલીની અંદર ત્રિશુલનો નેચરલ મોરિંગા પાવડર આવે છે, એ પીવે છે અને પછીનો જે ફરક જે છે ને એ ઉત્સાહી દેખાય છે.
શું વાત કરે છે તું?
એનર્જી હોય ને, દુખાવાની એવું વાત નથી કરતા. પહેલાં રોજ જે કકળાટ કર્યા કરતા કે દુખે છે દુખે છે, પણ છેલ્લા 3-4 મહિનાથી હું મેં ઓછું સાંભળું છું.
તો મને ડિટેલ મોકલ ને ભાઈ, તો હું મંગાવી
બરાબર?
એટલે ભાઈ, એવું ક્યાંક લાવી દે ને બાપા,
લઉં.
પીવો ને, એમાં કોઈ નુકસાન નથી.
થાકી ગયા.
નેચરલ પાવડર છે. સરગવો જે આવતો ને, બરાબર, આપણા વડવાઓ કહેતા જ તે, આ સરગવાના પાંદડાની અંદરથી પાવડર બને છે. એટલે એ તમને કોઈ ટેન્શન નહીં, તમને જેમાં ફાવે, પાણીની અંદર, તમને શાકની અંદર, જે રીતે ફાવે એ રીતે લઈ શકો. પણ રોજે લેવાનું ચાલુ કરો.
કાંઈ નહીં, તું એક કામ કર, તું હવે તું મંગાવી જ દે, એની ડિટેલ મોકલ, એટલે કાંઈક વહીવટ કરવી આનો.
મંગાય મંગાય.
હા, તો હું એને તને ડિટેલ મોકલી દઉં છું, પેકેટનો ફોટોની, તમે મગાવીને ચાલુ કરો.
મોકલ મોકલ.